શહેરમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટની કામગીરી દરમિયાન ગંભીર બેદરકારીના કારણે દુર્ઘટના સર્જાઈ. માહિતી અનુસાર કાદરશાની નાળ નજીક ચાલી રહેલી મેટ્રો લાઇનના કામ દરમિયાન લોખંડની ભારે એંગલ અચાનક નીચે પડતા 2 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. આ ઘટનાને લઈને મેટ્રો પ્રોજેક્ટના અધિકારીઓએ ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. મેટ્રો લાઇનના કામ દરમિયાન લોખંડની એંગલ કાઢતી વખતે અચાનક સંખ્યાબંધ એંગલ નીચે પડતા આસપાસના વિસ્તારમાં ભાગદોડ મચી હતી. ભારે ટ્રાફિક વચ્ચે થયેલી આ દુર્ઘટનામાં 2 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી, જેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સ્થાનિકોએ મેટ્રો પ્રોજેક્ટના કામમાં વધુ જવાબદારી અને સુરક્ષા વ્યવસ્થાની માંગ ઉઠાવી છે.
એને વાગ્યું છે. મારો મોટો ભાઈ છે, એ વ્હાઇટ હાઉસમાં મેટ્રો ટ્રેનમાં જોબ કરે છે. હવે એ લોખંડની જાળવાળું બ્લોક છે ને બે ભાઈના ઉપર પડ્યું છે, પણ સૌથી વધારે મારા ભાઈને જ વાગ્યું છે. જે મેટ્રો ટ્રેનના જે સુપરવાઇઝર લોકો બધા અહીંયા આવ્યા હતા, એ લોકો કોઈ જવાબદારી લેવા તૈયાર છે નથી. અમે કીધું કે તમે શું કરી શકશો, હવે આ એટલું બધું થયું છે તો એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર છે નથી. હવે આપણે વાત કરીએ ને તો એ લોકો એમથી તેમ ભાગે છે. કોન્ટ્રાક્ટ પર રાખ્યું છે તો કોન્ટ્રાક્ટથી રાખ્યું છે તો જવાબદારી તો બને કે નહીં બને એમની? સાહેબ, મારી મમ્મી એકલી છે, હવે એમનું કંઈ થઈ જશે તો જે કંઈ છે તો મારો ભાઈ જ છે. હવે એ લોકો જવાબ નહીં લેતા. હવે અત્યારે જવાબ માંગે છે તો એ લોકો ભાગમ ભાગ કરે છે. અત્યારે પણ સારવાર કશું થઈ નથી એ લોકોની, એમથી તેમને તેમથી તેમ દોડાવ્યા કરે છે. હજુ સુધી કંઈ થઈ નથી એમનું.